હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો તમારો એમબીબીએસ અને બીડીએસનો થર્ડ રાઉન્ડ ક્યારે આવશે એની આપણે વાત કરવાના છીએ. તમારો સેકન્ડ રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. નોન રિપોર્ટેડ સીટની માહિતી પણ આવી ગઈ છે કે એટલે કે રિપોર્ટિંગ કર્યા પછી જે કેટલા વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ નથી કર્યું, કેટલા વિદ્યાર્થીઓ એડમિશન કેન્સલ કર્યું છે, એની સંપૂર્ણ માહિતી વેબસાઇટ પર આવી ગઈ છે. તો એની પણ આપણે અંતમાં વાત કરીશું કે કઈ કેટેગરીમાં સરકારી કોલેજ હોય, જીમર્સ કોલેજ હોય કે પ્રાઇવેટ કોલેજમાં કેટલી સીટ ખાલી છે અને ટોટલ કેટલી સીટ ખાલી છે. એની પહેલાં એ આપણે જોઈએ કે તમારો ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે. તો ચલો આપણે જોઈએ અહીંયા. તો તમે અહીંયા જોઈ શકો છો, એક માહિતી છે એ અહીંયા ઓલ ઇન્ડિયા કોટાની છે અને એક માહિતી અહીંયા સ્ટેટ કાઉન્સેલિંગની છે. આ જે માહિતી છે અહીંયા તેર સપ્ટેમ્બરે જે એમસીસીની વેબસાઇટ છે જેના દ્વારા ઓલ ઇન્ડિયા કોટાનું એમબીબીએસ અને બીડીએસનું કાઉન્સેલિંગ થાય છે એના દ્વારા જાહેર કરવામાં આવી છે. આ જે છે એ શિડ્યુલ ટેન્ટેટિવ છે કે આના આના આધારે સ્ટેટે ફોલો કરવાનું હોય છે. આવું પરફેક્ટલી હોય એવું જરૂરી નથી, પણ તમે જોઈ શકો છો કે આજે સપ્ટેમ્બર એટલે કે બે ત્રણ વાર આ શિડ્યુલ ચેન્જ કરવામાં આવ્યું હતું. ફાઇનલ તેર સપ્ટેમ્બર પછી કોઈ પણ શિડ્યુલ ચેન્જ કરવામાં આવ્યું નથી. તમારો સેકન્ડ રાઉન્ડ આ શિડ્યુલના આધારે જ થયો હતો અને થર્ડ રાઉન્ડ પણ આ શિડ્યુલના આધારે જ થશે. તો એમાં આપણે જોઈએ, જેમ કે અહીંયા ફર્સ્ટ રાઉન્ડ છે, સેકન્ડ રાઉન્ડ છે, થર્ડ રાઉન્ડ છે. તો અહીંયા જે આપણે સ્ટેટ કોટાનું શિડ્યુલ છે એમાં તમે જોઈ શકો છો, આ જે માહિતી છે આ તમારો થર્ડ રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે. એટલે કે તમારો થર્ડ રાઉન્ડ છ ઓક્ટોબરથી શરૂ કરી અને જે છેલ્લી જોઈનિંગ તારીખ છે એ બાવીસ ઓક્ટોબર છે. એટલે કે છ ઓક્ટોબરથી લઈ અને બાવીસ ઓક્ટોબરમાં તમારે સ્ટેટ કોટા કમ્પ્લીટ કરવાનો હોય છે. એટલે ગુજરાતમાં તમારું પહેલાં તો તમારું રજિસ્ટ્રેશન શરૂ થશે, રજિસ્ટ્રેશન શરૂ થયા પછી તમારું ચોઈસ ફિલિંગ શરૂ થશે. એટલે કે આજે છે આપણી છ ઓક્ટોબર, તો તમારો જે જે છે કાલે સાત ઓક્ટોબર અથવા આજે પણ તમારું રજિસ્ટ્રેશન શરૂ થઈ થઈ શકે છે. પણ છ ઓક્ટોબરથી લઈ અને બાવીસ ઓક્ટોબરમાં તમારો સ્ટેટ કોટાનો જે થર્ડ રાઉન્ડ છે એ અહીંયા કમ્પ્લીટ કરવાનો છે, એવું અહીંયા એમસીસીએ કીધું છે. તો હવે કોને કોને ચોઈસ ફિલિંગ કરવાની છે અને કોને નવું રજિસ્ટ્રેશન કરવાનું છે એની આપણે વાત કરીએ. તો જેને પણ સેકન્ડ રાઉન્ડમાં એડમિશન મળ્યું હતું, એમણે રિપોર્ટિંગ નથી કર્યું, તો એવા વિદ્યાર્થીઓ થર્ડ રાઉન્ડમાં ફરીથી નવો પિન પરચેસ કરી અને પછી રજિસ્ટ્રેશન કરી અને પછી ચોઈસ ફિલિંગ કરવાનું રહેશે. જેને સેકન્ડ રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું અથવા એડમિશન મળ્યા પછી એમને કન્ફર્મ કર્યું છે, એમને ડાયરેક્ટ ચોઈસ ફિલિંગ કરવાનું છે, એમને કોઈ પણ નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એ તમે ખાસ ભૂલ ના કરતા. જો તમને એડમિશન નથી મળ્યું તો પણ તમારે ડાયરેક્ટ ચોઈસ ફિલિંગ કરવાની છે, અને જો તમને એડમિશન મળી ગયું છે અને તમે ડોક્યુમેન્ટ જમા કરાવી એટલે ફીસ ભરી અને કન્ફર્મ કરાવ્યું છે તો પણ તમારે ડાયરેક્ટ ચોઈસ ફિલિંગ કરવાની છે. એટલે સ્ટાર્ટિંગમાં હજુ તમારું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થશે, એમાં પણ તમને ચાર પાંચ દિવસ આપવામાં આવશે. એટલે કે અત્યારે તમારું ચોઈસ ફિલિંગ છે એ દસ દસ તારીખ પહેલાં શરૂ થવાના કોઈ ચાન્સ નથી. દસ તારીખ પછી તમારું ચોઈસ ફિલિંગ ગમે ત્યારે શરૂ થઈ થઈ શકે છે. બાર તારીખ હોય, તેર તારીખ હોય, પંદર તારીખે તમારું ગમે ત્યારે ચોઈસ ફિલિંગ શરૂ થઈ શકે છે, પણ સ્ટાર્ટિંગમાં તમારું નવું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થશે. હવે આપણે જોઈએ, અને તમારી કોલેજ તો ઘણી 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 બધી સ્ટાર્ટ થઈ ગઈ છે. અહીંયા કીધું છે કે બાવીસ સપ્ટેમ્બરથી કોલેજ સ્ટાર્ટ થવાની છે, પણ મેક્સિમમ કોલેજ આજે છ ઓક્ટોબર એટલે કે સોમવારે તમારી મેક્સિમમ કોલેજો સ્ટાર્ટ થઈ ગઈ છે. જે જે પણ તમારી ચાલીસ એમબીબીએસની કોલેજ છે એમાં મોટાભાગની કોલેજ આજે સ્ટાર્ટ થઈ ગઈ થઈ ગઈ છે. છ ઓક્ટોબર પછી કોઈ પણ કોલેજ ખુલવાના સંભાવના નથી. મેં મેં દરેક કોલેજની માહિતી જે આપણું છે વોટ્સઅપ ચેનલ એમાં આપી છે. જે વોટ્સઅપ ચેનલ છે, ચેનલ લિંક છે અહીંયા તમને જે આપણું કોમેન્ટ બોક્સ છે એમાં મળી જશે. એમાં કઈ કોલેજ ક્યારે સ્ટાર્ટ થવાની છે એની સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો તો જેને પણ થર્ડ રાઉન્ડમાં એડમિશન મળે એ આગળ પછી જોઈનિંગ કરી શકે છે ડાયરેક્ટ. તો આગળ આપણે જોઈએ કે હવે ટોટલ કેટલી સીટ ખાલી છે ત્રીજા રાઉન્ડ માટે. એની પહેલાં જો તમને અહીંયા ગુજરાતમાં એમબીબીએસમાં એડમિશન ન મળ્યું હોય તો તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમે એબ્રોડમાં તમારા બજેટમાં સરખી રીતે એમબીબીએસ કરી શકો છો. અહીંયા બે નંબર આપવામાં આવ્યો છે, તેના એના એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એક તો અહીંયા પ્રીતમભાઈનો નંબર છે, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી તમે એબ્રોડમાં એમબીબીએસ કરવાનો સંપૂર્ણ માર્ગદર્શન મેળવી શકો છો કે કેટલો ખર્ચો થાય છે, કેવી રીતે જવાનું હોય છે, શું તમારી એફએમજીની એક્ઝામ આ એટલે એબ્રોડમાંથી એમબીબીએસ કરીને આવીને અહીંયા એફએમજીની એક્ઝામ આપવાની છે કે હવે નેક્સ્ટની એક્ઝામ આપવાની છે, તમે સંપૂર્ણ માર્ગદર્શન મેળવી શકો છો. અહીંયા મારો નંબર પર આપવામાં આવ્યો છે, તમે આ નંબર પર પર કોન્ટેક્ટ કરી શકો છો. તો હવે આપણે જોઈએ કે ચલો કેટલી સીટ ખાલી છે ટોટલ. તો ચલો આપણે આગળ વધીએ અને આપણે જોઈએ કે ટોટલ કેટલી સીટ ખાલી છે. તો ચલો આમાં આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ જે માહિતી છે એમાં આપણે ચલો જોઈએ તો કે સરકારી કોલેજમાં ટોટલ ત્રણ સીટ ખાલી છે, ત્રણે ત્રણ ઓપન કેટેગરીની છે. પણ ઓપન કેટેગરીમાં કેવું હોય, જો ઓપન કેટેગરીની સીટ હોય તો એમાં ઓબીસીનો વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે, એટલે કે એસસીનો વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે, ઈડબ્લ્યુએસ કેટેગરીનો વિદ્યાર્થી હોય એ પણ એડમિશન લઈ શકે, એસટીનો વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે અને ઓપનનો વિદ્યાર્થી તો આમાં એડમિશન લઈ જ શકે. ધારો કે ઓપન કેટેગરીના વિદ્યાર્થીને અહીંયા ચારસો ને પંચાવન માર્ક્સ છે અને ઓબીસીના વિદ્યાર્થીને અહીંયા ચારસો ને છપ્પન માર્ક્સ છે અને માત્ર એક જ સીટ ખાલી છે અહીંયા ઓપન કેટેગરીની. તો તો કોને પહેલાં એડમિશન મળશે અહીંયા? તો ઓબીસીના વિદ્યાર્થી જેને વધારે માર્ક્સ છે એને અહીંયા ઓપન કેટેગરીની સીટમાં એડમિશન મળશે. ઓપન એટલે કે ખુલ્લું, જો કોઈ ઈડબ્લ્યુએસની સીટ ખાલી હોય તો ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીને જ એડમિશન મળશે, જો ઓબીસીની સીટ ખાલી હોય તો ઓબીસીના વિદ્યાર્થીને જ એડમિશન મળશે. પણ ઓપન કેટેગરીની સીટમાં દરેક વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે, જેના સારા માર્ક્સ હોય એને અહીંયા એડમિશન આપવામાં આવશે. ઓપન કેટેગરી કેટેગરી એટલે દરેક માટે ખુલ્લું, સમજ પડી ગઈ? એટલે કે જે સરકારી કોલેજ છે એમાં ટોટલ ત્રણ સીટ ખાલી છે, ત્રણે ત્રણ અહીંયા ઓપન કેટેગરીની છે. પછી જીમસમાં ટોટલ અહીંયા અઢાર સીટ ખાલી છે, એમાં તમે જોઈ શકો છો અહીંયા બે ઓપન કેટેગરીની સીટ છે, બે ઓબીસીની સીટ છે, અહીંયા બે એસટીની સીટ છે, અહીંયા ત્રણ એનઆરઆઈ કોટાની સીટ છે અને નવ અહીંયા મેનેજમેન્ટ કોટાની સીટ છે. પ્રાઇવેટમાં ટોટલ અહીંયા ચારસો ને ઓગણત્રીસ સીટ ખાલી છે, એમાંથી તમે અહીંયા સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે ટોટલ ઓપન કેટેગરીની ત્ર્યાસી સીટ ખાલી છે, ઈડબ્લ્યુએસની ચોવીસ સીટ ખાલી છે, એસઈબીસી ઓબીસીની અહીંયા સિત્તેર સીટ ખાલી છે, એસસીમાં બાર સીટ ખાલી છે, એસટીમાં ત્રેવીસ સીટ ખાલી છે, એનઆરઆઈમાં ત્રેવીસ સીટ ખાલી છે અને મેનેજમેન્ટ કોટામાં અહીંયા એકસો ને ચોરાણું સીટ અહીંયા ટોટલ ખાલી છે. તો આપણે સંપૂર્ણ પછી ટોટલ કરીએ તો કે ટોટલ ચારસો ને પચાસ સીટ ખાલી છે, એમાંથી ઓપન કેટેગરીની અઠ્યાસી સીટ, ઈડબ્લ્યુએસની ચોવીસ સીટ, ઓબીસીની બોતેર સીટ, એસસીની બાર સીટ, એસટીની પચીસ સીટ, એનઆરઆઈ કોટાની છવ્વીસ સીટ અને મેનેજમેન્ટ કોટાની અહીંયા બસો ને ત્રણ સીટ ખાલી છે. જે ટોટલ ચારસો ને પચાસ આ જે સીટ છે અહીંયા એ એમબીબીએસની સીટ ખાલી છે. પછી આપણે જોઈએ તો કે એમબીબીએસમાં ચારસો ને પચાસ અને બીડીએસમાં ત્રણસો ને સત્તર સીટ ખાલી છે, એટલે કે ટોટલ અહીંયા એમબીબીએસ અને બીડીએસમાં ત્રીજા માટે સાતસો ને સડસઠ સીટ ટોટલ અહીંયા ખાલી છે. જે આ ચારસો ને પચાસ સીટ ખાલી છે એમાંથી આપણે જોઈએ તો કે જે સેકન્ડ રાઉન્ડની નોન રિપોર્ટેડ સીટ છે એ બસો ને નવ્વાણું સીટ છે. પછી જે એક વિદ્યાર્થી છે પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે ઝાયડસ મેડિકલ કોલેજમાં અને એકસો ને પચાસ સીટ છે એ નવી એડ થશે જે આપણે સ્વામિનારાયણ કોલેજ છે, એટલે કે ટોટલ એમબીબીએસમાં ચારસો ને પચાસ સીટ અહીંયા ખાલી છે. તો તમને સંપૂર્ણ સમજણ પડી ગઈ.
તો બસ, વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. અને જે પણ વિદ્યાર્થીઓને પેડ કાઉન્સેલિંગમાં જોડાવું ત્રીજા ત્રીજા રાઉન્ડમાં કે મારું સંપૂર્ણ પર્સનલ માર્ગદર્શન મેળવવા મેળવવા માગતા હોય તો આ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. આપણો નંબર છે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. પણ જે વિદ્યાર્થીઓ પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય એમને કોલ કરવાની કોઈ જરૂર નથી, એમને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં.